મોનતા મોની જ્યાલ્યા તરી જ્યાલ્યા ચેહરવાળા.
હું કહું, હું જઉં છું. શું કીધું?
એ હા.
અને પછી તું સત રાખજે, હું જઉં.
એ હા.
શું કીધું? હા ને, એટલે હવે બાપત આવું હા, આપણે બધી ધ્યાન રાખવી પડે, કારણ કે તારી વસ્તી હારી નહીં. એટલે હું જઉં હો.
એ હા.
બસ ધ્યાનમાં રાખજે ને કે મારે તને. શું કીધું?
હા જો.
હા, તો કર ખાવાનું તો ખાઈ લેજે, પેલી વાડી પડ્યું બધું ટિફિન આપણું. શું કીધું?
એ હા.
ઓવા ટાઈમ છે ખાઈ લેવાનું. આ છોકરાને તો શું કહેવાનું, આ છોકરા છે ને, આ જેવા છોકરાને કશી ખબર ના પડે, એના કરતે બાપડોને સમજાવવા પડે. હું જઈને આવું, જા દે તો કીધું ખા જાઉં છું એટલે જાઉં, પછી જ્યો તો જ્યો, જા દે મને તોય હા.
કન તો આવી ગયો, પણ ચાટો સારું થઈ ગયો કમ્પ્લીટ, તો ચાટો વઢાઈ લેવો પડશે. ચાટો વઢાઈ લઉં એટલે મજૂરનું કહેવું પડશે. મજૂર આજે ગમે તે થાય ગામમાં જઈને મજૂર કરી દઉં. એટલે આ ચાટો કોણ વાઢી ગયું? એટલે આખું ટાલું પાડી દીધું હોય તો જો આ તો ચાટોય નહીં મેલ્યો. આ તો નુકસાન ને અમારા હારા બે, મારા બે ઢોર હાથમાં એટલું તો વાઢી જ ગયો. હ હવે ગમે તે થાય રાતે આવીને ધ્યાન રાખવું, હંતાઈને જોઈ લઉં કે કોણ વાઢી જાય. હવે આ તો કરવું જ પડશે મારે, આ નહીં ચાલે. અરે આ છોકરા શું કરે છે?
કોઈ હું તો બે એવું રમું.
અને ચટુ ડોહો ચો જતા ડોહો?
એ તો કીધા કન જતા રે.
અલ્યા ચટુ ડોહો જતા રે. ઓહો! પેલા જગુબાને મારો ફોન કરવો પડશે કે ડોહો જતો રહ્યો. અલ્યા ડોહો જતો રહ્યો, ફોન કરવો જ પડશે.
અલે અશોકનો ફોન આવ્યો લે આ તો. બોલો અશોક.
અલ્યા જગુબા.
હા બોલો.
અલ્યા હું કરું, ચતુ ડોહો તો જતો રહ્યો.
હું કહીશું અશોક?
જતો રહ્યો ડોહો.
ના હોય, લે હેડ હું આવું છું હાલ હેડ.
જતો રહ્યો ડોહો.
એ હાલ હેડ હું આવું હેડ, રોય નહીં, હું આવું છું. હારું, જવું પડશે, ઉતરો જવું પડશે. જો ચતુર ડોહો જતા રહ્યા છે. શનિવારે છોકરાએ તો કીધું છે કે જતા રહ્યા મારા ડોહો. અને પેલા અશોકભાઈનો ફોન આવ્યો. અલે છોકરા શું કરે છે લ્યા?
આ બે તો
અલે હારા ગોડા, તને ખબર નહીં પડતી?
ચમ ઉભા ઉભા આવો?
અલે આપણા ચતુરભાઈ જતા રહ્યા છે.
હા?
ઓહો, અલે હેડ આપણે ઈ જવાનું છે.
પેલો છોટુના પપ્પા.
ઓહો, તાર ભાઈબંધ છોટું નહીં, એના પપ્પા.
ઓહો.
લે હેડ આપણે જવું પડશે. તું રોયે નહીં, એ તો જતા રહ્યા ખાલી. લે હેડ આપણો.
અરે છોકરા, કેમ હોય રાખું છું?
હા. અરે આ જગવા છો હેડે.
અલ્યા પેલા મરી ગયા હાલ જવાનું છે.
કોણ?
અલ્યા, તને ખબર નહીં?
ના, મને નહીં ખબર.
હા, અરે ચતુરભાઈ જતા રહ્યા, દોડ છે.
સાચી વાત હે?
ઓહો, છે
અરે આ તારી હેડો હેડો તો બાપા ચતુરભા જતા રહ્યા. જગુભા હું તો ઉતરે ભૂએ હેડો.
હા, હેડો ઉતરો. અરે છોકરા, રૂમાલ બુમાલ તું લાવ્યો ને?
હા,
રૂમાલ તો લઈ લે તમે. આપણે રિક્ષામાં પડ્યો.
પણ હું તો ઘેરથી બારોબાર આવ્યો ને.
અરે રૂમાલ પડ્યો, લઈ લે રિક્ષામાં, એમની ના જવાય.
અરે રૂમાલ લાવજે બકા.
રૂમાલ વગર આપણે જવાય?
ના જવાય.
લો.
અરે આ રૂમાલ છે કે આવું છે?
અલે આ રૂમાલ છે, લે લે, આ રૂમાલ લે લે. તું શું કરતા? તારા રૂમાલ લઈ લાવ્યો?
ના બાબા.
લે બોલ, હું આલું.
અરે પણ તું બાતી આવી.
હેલો છોકરા,
હા, અરે આ ડોલા ના જ જવાનું મળ્યું. મારે તહેવાર આવે આગળ દિવસ ડોલો જતો રે બોલ.
અમારે તો ભાઈ એનો સમય.
હું સમય જગુભા,
હા, આ તો કઈ કઈ બને છે છોકરા.
પણ કઈ તો ના બને, પણ આવું તો ના હોય કે અમે તહેવાર કેવા આવી છે.
લે હેડો, હાલ હેડો, ખટકો રાખો છોકરા.
અરે જગુભા, હું કઉ છું આ ડોહો દિવસ ખરા ટાઈમે ફાટી પડ્યો કયો.
હા હા, શું કરો ભાઈ? આ તો જો આ ગરમી કેવી પડે છે. હા, અને આ માણસો કોઈ અત્યારે નક્કી કહેવાય નહીં બેટા, ખબર્યું?
ગરમી સાચી વાત હો, સાચી વાત.
અત્યારે કોઈ નક્કી ના કહેવાય.
પણ મારું કેવું છે, ડોહાને આવા ટાઈમે જ જવાનું મળ્યું.
હા
એ કારિયા, એવું ના બોલે, મા ભાઈબંધનો બાપુ હો.
તારા ભાઈબંધનો બાપો છે તે.
સારું બેટા, તું અમે એવું ના બોલ બોલ કરે. અમે આપણે
અરે મને તો ફોન કરવા દેજે. અરે ભાઈ, હું જશું લોકાઈ તે પેલા આપણા કપામાં પોણી પોણી વાર દેજે હો ભાઈ.
એ તો વાર નહીં. અમે ઘર આવી ગયું ચતુર ડોહાનું.
હારું હેડ.
ફોન મેં કહો.
હાર. અરે જગુભા, ડોલાય તો મારો પોણી બગાડી ગયો.
હા, અલે મારે પ્રોગ્રામ હતો લે આજ તો.
હાનો તો.
અલે વાયકમાં જવાનું હતું ભજનમાં યાર.
હા,
તે હું એ અમે શું કરું કે અમે એક તો ચતુર ડોહો મારો ભાઈ બનશે ખાસ, એટલે મારા જયા વગર ચાલે નહીં. હા, અને મેં આગેવાન હું છું.
એ તો વાત સાચી,
હા, એટલે મારા જયા વગર ચાલે?
એ વાત સાચી. પણ મારે શું કેવું છે, ડોલાની ઠાઠરી બંધવાની તે કોઈને ચોય જવા જ નહીં દેતો. આવું તો ના હોય.
છોકરા આવું ના બોલાય.
હું ના બોલાય?
અમે ચતુરભાઈ ઘર આવી ગયું, બોલશો નહીં. અને આપણે તૈયારીઓ કરો, રૂમાલની એ ઓઢવાનું ચાલુ કરો.
અલે ઉભો રે.
ઉભા રહો, આટલો ઉભા રહો, સરખું રૂમાલ કરીને ઉઠી દો. એ સરખું ઓઢતા આવડે ને? ઉભા હું શીખવાડ. તમે તો આજકાલનો છોકરો તમે યાર, ખબર ના તમને ના પડે. એ આમ ઉઠાય.
આ મારો હા
હા, મારો ચતુર્યો, મારો ચતુર્યો,
જતો રે, જતો રે, જતો રે, જતો રે, પેલા સત્યાનો બાપો.
ચતુર્યો જતો
એ સત્ય.
હવે જઈએ આપણે.
કેમ?
અને આ પેલા બધા આવી ગયા છે, ત્યાંનો ફોન કર્યો જગુભા અને બધા આવી ગયા છે.
પણ તમે ફોન કેમ કર્યો છો યાર?
ફોન તો હવે તી સમાચાર એવા આલ્યા એટલે મારે તો ફોન કરવો જ જોવા કે.
પણ હું લેવા આવ્યો છે બધા?
હું લેવા તે તને ખબર. હવે જઈએ આપણે, તને ખબર છે તોય તું મને પૂછે કે.
મને તો કશી ખબર નહીં, તમે ફોન તો તમે કર્યો તો યાર.
બધી ખબર છે તને. હવે પેલા આવી ગયા છે.
પણ હું લેવા આયા છે એ તો કયો.
હવે તી તો જોણ કરી હે બધી, તાન તો બધા આયા હોય.
મેં તો હું કીધું, હું તો કશું કીધું નહીં.
અલ્યા
ચતુર્ભા જતા રે.
ચતુર્થા જતા રહ્યા.
અરે મારો ભાઈબંધ જતો રહ્યો, મારો ભાઈબંધ જતો રહ્યો લ્યા.
ભાઈ ચતુર જતો રહ્યો.
અરે મારો ચતુર્યો હતો લ્યા, મારો ભાઈબંધ
ચતુરો જતો રહ્યો.
મારો ચતુર્યો જતો રહ્યો, મારો જીગરી ભાઈબંધ હતો.
ચતુરો જતો રહ્યો.
છોકરા રોય નહીં, રોય નહીં, રોય નહીં, રોય નહીં, બંધ થઈ જા. બહુ સારો નો થઈ જાય, બંધ થઈ જા, બંધ થઈ જા, બંધ થઈ જાઓ. હેડો બંધ હેડો ભાઈ, રોમ રોમ કરો, મજે થયું કરો.
સત્ય તાર ડોચો જો.
જતા રહ્યા.
આ છોકરા, આ તો ડોસો જેવો.
જતા રહ્યા.
અરે આ તો જતા રહ્યા જ કે છે.
તે બેટા તને કોઈ કીધું નતું તારા બાપાએ?
ના.
જતા જ રહ્યા એટલે કોઈ અટક બટક આવ્યું તું?
ના.
જતા જ રહ્યા?
મને ખબર નહીં.
ખબર નહીં કે છોકરો. ઓ જતો રહ્યો, મારો વાઘ જેવો જતો રહ્યો, જતો રહ્યો.
બંકો જતો રહ્યો.
હાય ઓ બાપા, આ હારું કરે કયો એવો કંટાળ્યો ને. એક તો આ ચોમાસાનું બાઈન લાગતું નહીં અને આ લીલો લીલો લગાવે પર તો ના તને કલ્લો લઈ આવું જઈને તે હુકો થોડો ઘણો બને તો આ તો કોઈ જવા દે. અમે ઘેર જવું, મારે તો છોકરો હારું ખેતરમાં તો ઘેર આવ્યો છે કે નહીં આવ્યો? અમે તો ઘેર જવું કે ખેતર ના પણ ઓયરી જવું કાં ઘેર આવી ગયો હતો છોકરો મારો. હાથ જવા દો તને હેડો. હા એટલે આ તો આ છોકરાને કહું કે આટલું તું કાઢી નાખ લે, રાતે જ્યાં તો યાર તો. અલે આ તારી મારા ઘેર આ ચમ બધા ઉઠી ઉઠીને બેહે છે? અલે આ તારી કોક ડખો છે બાપા, હું તો કંટાળ્યો છું લે. આ મારા ઘેર આ બધા રોયા રો કરે છે, હું થયું છે? ઓ તમારી આ અલે મને પૂછવા તો દે કે હું થયું છે? અલે ચમ રો રો કરે છે આ બધા? અલે એ ભાઈઓ, ઓહો માર તો છોકરા કોક આપતું કીધું. અરે છોકરો તો મારો છે.
ચતુરિયો જતો રહ્યો, જતો
અલા બેટા, અ બેટા ચમ રોવા છો લે? એ હું થયું હાલે?
ચતુરભો જતો રહ્યો, જતો રહ્યો.
એ જગુબા, ઓહો તમે
અલ્યા
ચતુરભો જતો રહ્યો, જતો રહ્યો.
હું થયું લે તમાર? અલે આ નોમ તો દ્યો, પણ હું થયું છે?
અલ્યા અલ્યા બંધ થો, બંધ થો,
જતો રહ્યો, જતો રહ્યો.
ત્રાસ થકાઈ નાખો તમે તો. કોક હુજ પાડે એવું કોક બોલો, મને કયો કે હું તે મારા ઘર આગળ તમે આ બધું.
અરે ચતુરભા.
હું હગા?
અરે તમે તો જીવો છો લે.
તે જીવ છે મારી ઠાઠી બોધ દીધી તમે.
અલે આ તારી લ્યો. હા, જીવતા તમે રોયું લે. આ છોકરો ક્યાં જતો, તમારો છોકરો ક્યાં જતો રહ્યા, જતા રહ્યા. હા, તે મને અશોકે ફોન કર્યો, અશોકે ફોન કર્યો એટલે હું આ બધાને બોલાવીને આવ્યો.
પણ હું કહું હબરો, આ છોકર મત કહેવાય, એને પૂછવું પડે કે હું છે કે તમે જીવતે જે મારી ઠાઠડી બોધ દીધી, બરાબર?
હા.
અને હાચું બનો તો તમે તો આ ગાડા તો મારું ઓઈ રહ્યા, તમે તો રાવ મારા છોકરાને કાઢી મેલો.
અલ્યા પણ છોકરું કે આ મને એમ કે તું જતો રહ્યા.
અરે ચતુર તમારા છોકરા કીધું જતા રહ્યા એટલે અમને ખબર પડે.
જતા રહ્યા.
અરે જતા રહ્યા, પણ તને ખબર નહીં પડતી કે ચો જ્યાં નતું કે હું આવું છું, જાઉં છું, કહેવાય ને કે હું જ્યો છું એમ.
પણ તમે તો એમ કહેવા કે હું તો જતો રહ્યો તો જતો રહ્યો.
તે જતો રહ્યો તો પણ બાઈ નતો લેવાનો. આ ચોમાસું રોટલો કોણ બનાવતા? ડોશી સા ડોશી નહીં તો બાઈ લેવા ગયો તો.
તે ગેસનો બાટલો લાવી દેતા આવજો.
અમે ગેસ લાવ કે ભેંસ લાવું, હું ફેર પડવાનો છે.
બેસો લાવો, ડોહા થાય.
અમે આવું કોઈને કહેવાય ને, આ જગુબા હારા કહેવાય તે આયા જ હોય કે નકર તું તો મારો રણ મન તો જીવતે જીવ મારી ઠાઠડી તું તો બંધાઈ દીધી.
તમારા છોકરા જ કીધું જતા રહ્યા, ડોહો જતા રહ્યા.
હું તમારી વાત ના ભાઈ જગુબા જુઓ.
ભાઈ હારું હેડો, આ તો તમારી આવરદા વધી ચતુરભા.
જઈ.
ઓ બાપા, આટલી વર્ષે પેલું બૈરું ડોશી નાહી જશે, અને હાચવું છું ને પાછી આ બધા વધાવો તો
આમાં બધું હારું થઈ જશે. જો તમારી આવરદા વધી અને અમે સુખ શાંતિ રહેજો અને આવું છોકરાને કઈ નહીં જવાનું, આવું છોકરાને નહીં કહેવાનું.
હા, કશું વાંધો નહીં.
કહેવાનું
હું
આવું કહે ને એટલે અમારા જેવા એવું સમજો કે હારું ડોહો લટ જેવો હતો અને જતો રહ્યો.
કઈ જવાનું.
અરે યાર, તમને ખબર નહીં હજુ તો જગુબા.
હા હા.
અસ્તો મારી સત્રી સાથે અસ્તો હેઠવડ કાઢ્યો એવો છું લ્યો.
હું કયો છો?
હા.
આ તો ડોહો જવાન છે.
હાલો, આવજો તાણ. અમે જઈએ.
જય માતાજી.
બોલી ચાલુ માફ કરજો.
અને તું એ ભાઈ આવા કોકનો હોભરતો નહીં, નકર મરી જાય તું ઘેર જા હેડ.
આવજો. પણ તમારો છોકરો છે ને, તમારો છોકરો જ છે.
એ તો હાચું છે.
છોકરાને થોડી બુદ્ધિ હાલો, સમજાવો.
છોકરાને-
અને છોકરાને કહીએ ને કે ભાઈ બેટા હું આવું છું ગલ્લાજીને, આવું કહેવાનું.
મને તો આવડો તો ને તારનું હાચવું છું.
ના ના હારું.
તમારો છોકરો હોય ને ચોક જવાનું તો કઈ જવાનું રાખો.
હાલો, આવજો હો.
એ કાર્ય કીધી
જગુબા, લેડો.
હા, જો હેડો.
ચાલે કાળિયા.
એ બેટા હેડ, જે આપણે ઘેર જઈ અને બાઈન લાવ્યો છે ને તે આપણે પોતાયો બનાવ્યા તો મેથીનો અને બે જણ ખાઈએ. આ તો બધા લુખા છે અને ખાઈ ખાઈને જતા રહેશે. લે હરો. હા લ્યો.